શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અભાવ ગુણ સત્યાનાશ કરે, આપણને લાગે નહીં. અભાવ ગુણ છે ને એ મહારાજે જ વાત કરી છે કે બીજામાં સો ગુણ હોય પણ એક જેવો તેવો જેવો તેવો અવગુણ બહાર કાઢીને અને એને ખોદ ખોદ કરે, પાછળ મંડ્યો રહે. બીજા નવાણું ગુણ જુએ નહીં, એટલે સારા સારા ગુણ હોય એના જ, તો એક જ અવગુણ. અને મારા કે વખાણે નહીં, એટલામાં વખાણે નહીં. તમારામાં ગુણ હોય પણ એને એક અવગુણ આવ્યો હોય પણ વખાણે નહીં, અને જો અપમાન કરે તો સુઈ કરે, પણ વખાણે એટલામાં એને સો ગુણ સો ગુણ દાબીને એક જેવો તેવો અવગુણ બહાર લાવીને એને ગા ગા કરે. અને એવી રીતે અભાવ ગુણની વાત છે. અને અભાવ તો મહારાજે કહ્યું, અભાવ ગુણ માટે પ્રાર્થના જ કરવી. ગમે હોય તો એને અભાવ આવે. જ્યાં સુધી દેહ ભાવ છે, દેહના ભાવ છે, ત્યાં સુધી આવે જ, ઓછું વધતું આવે પણ આવે ખરું. અને એટલા માટે પ્રાર્થના કરવી મારે કે હે મહારાજ દયા સિંધુ, તમે અને કોઈ જીવ પ્રાણી, જીવનો તો હરિભક્તનો તો ક્યાંથી હોય, કોઈ જીવનો પણ ક્યારે દ્રોહ ના થાય એ પ્રાર્થ એ પ્રાર્થના કરી. અને પછી પોતાના જે અપરાધ થયો એને માફ કરાવો, એને માફ કરીને તારે મહારાજને ઠીક પડે. પણ તોય સતત છે. મહારાજે કહ્યું ચોવીસ કલાક ધ્યાન રાખો અભાવ ગુણ, ચોવીસ કલાક એ વાત છે. અને બીજા બધા બીજા બધા ગુણ અવગુણ તો હોય, પણ અભાવ ગુણ બહુ બગાડે છે. કેમ કે સો ગુણ હોય, સો ગુણ હોય એ દેખાય જ નહીં એને. અને એક જેવો તેવો ગુણ અને એના મનમાં પછી એ વ્યક્તિને જ્યારે જુએ ને, જેનો અવગુણ આવે એ વ્યક્તિને જ્યારે જુએ ઓલું ચિત્ર ખડી ખડું થઈ જાય, અભાવગુણનું ચિત્ર. ઓલા નવાણું ગુણ હોય એ દેખાય નહીં, ભસ્મીભૂત થઈ જાય. એટલે અને આ મહારાજ સ્વામિનારાયણ ભગવાનના વખતથી આજ સુધી આપણે આવું તો અભાવગુણની વાત કોઈ સંપ્રદાય, કોઈ ગુરુએ કરી નથી. આપણામાં જેટલું બધું થાય છે. અને જે હીરાનો હીરાનો વેપાર હોય, કમાણી પણ લાખની અને ખોટ પણ લાખની, એટલે એ બહુ ચેતતા રહેવું. અને અભાવગુણની વાત શ્રીજી મહારાજે કહી. મહારાજે વાત કરી કે કોઈક સંત અથવા હરિભગત એનો કાંઈક અભાવ હોય, જો કેવી વાત કરી, કોઈ જીવ, કોઈ સંતને અને કોઈ હરિભગતનો કાંઈક લગાડે અભાવ હોય તો મહારાજ એને તિરસ્કાર કરતા, અનાદર કરતા, ઠપકો દેતા, આટલું બધું કરતા. એક જરાક અભાવની વાત મહારાજ આગળ કરે, મહારાજ આટલી બધી વિધિ કરે અને એ ગમે જ નહીં. ત્યાં મોક્ષ માર્ગમાં બહુ આડો આડો આવે. આપણે ભગવાન સાથે જોડાવવું છે, મોક્ષ કરવું છે, સખત આડું આવે અભાવ ગુણ. એટલે એને એક તો આપણે અભાવ ગુણ આવવાનું છે, પણ એના માટે પ્રાર્થના કરી અને જલ્દીમાં જલ્દી નિવારણ કરવું. કોઈ કોઈનો અભાવ હોય તો ગમે એમ કરીને એને રાજી કરવા. મહારાજે પોતે જ વાત કરી કે અમે કોઈના, મહારાજે વાત કરી કે લગાડી જતા હોય શ્રીજી મહારાજ અને કોઈકનો અવગુણ આવે તો મહારાજ કે કે એને અપરાધને ક્ષમા કરાવી માટે માટે મહારાજ એને રાજી કરે, રાજી કરે તો જ શાંતિ થાય. શ્રીજી મહારાજને આવી વાત કહી તો આપણે તો કેટલું બધું કરવું પડે. એટલે અને અભાવ ગુણમાં પડી ગયા છે કેટલા હજાર. અને આપણે પણ જો પ્રાર્થના ના કરીએ, સાવધાની ના રાખીએ તો આપણે પડી જઈએ. પડી ના જઈએ, કદાચ આવતા જતા હોય પણ તો એને સુખ ના આવે. એને દરેકમાં દોષ દેખાય, એકમાં દોષ દેખાય બધામાં દેખાય. આ આવો હશે, આ આવો હશે, આ આવો હશે, એવું હોય નહીં, પણ તો એને લાગે બધા જ આવા છે, બધા બેકાર છે અને પોતે સારો છે, એવું છે. એ પોતે સારું છે એને લીધે જ અભાવ આવે છે. પોતાને દાસ પણ રહે, ના હું તો કાંઈ નથી, બધા મોટા છે, સારા, તો ના આવે. પણ પોતામાં ગુણ માને કે તો બીજાનો અભાવ આવે જ. એટલે પોતાને નિષ્કાળ સ્વામી ખાસ કહ્યું કે પોતામાં ઘણો માલ તો પછી બીજાને અભાવ આવ્યા જ કરે. એટલે અને મહારાજે યોગી બાપાએ તો આવી સરસ વાત કરી છે કે શાસ્ત્રી મહારાજને કહ્યું, હે શાસ્ત્રી મહારાજ, તમારા સંબંધવાળો ગમે તેવો હોય, તમારો સંબંધવાળો ગમે તેવો હોય, પણ તેના માથાના મુકટ માનીએ. તો આપણે પગના તળિયાએ ગણતા નથી. પગના તળિયે એટલે ભાવગુણને પડ્યા એટલે આવું થાય. અને તુલસીદાસે કહ્યું, યોગી બાપાએ વાત કરી, તુલસી જાકે મુખન સે ભૂલે નિકસે રામ, તાકે પગે પહેનિયા મેરે તન કી ચામ. કે રામ નામ ભૂલથી નીકળે, એના મોઢામાંથી, કોઈના મોઢામાંથી રામ નામ ભૂલથી નીકળે તો એને મારા ચામડાની જોડા પહેરાઈ ગયા. આટલું બધું કે તો કેટલો બધો મહિમા. યોગી શ્રીજી મહારાજ પણ એ જ કહ્યું કે જે ભગવાનના ભક્તનો, જેને ભગવાનના ભક્તનો મહિમા હોય એને સત્સંગી જાણવા. એટલે એ મહારાજે બધી ઘણી વાત કરી. અને મહારાજ આ બાબતમાં તો પોતે મહારાજ પોતે જ વાત કરી કે મને કોઈનો અવગુણ આવે તો એને રાજી કરો, એ રાજી થાય એવું મને લાગે ત્યારે છુટકારો થાય. તો આપણે તો કેટલું બધું કરવું પડે ભગવાનની વાત.
એટલે આમાં પડવું જ નહીં, એમાં બધું બહુ નુકસાન થાય. અને ભાઈ કે હડકવા ચાલે, તમને કોઈનો અવગુણ આવે તો બીજાને કરવાના જ તમે, બીજાને બોલાવીને બેસાડીને તમને એની એ વ્યક્તિની વાત બીજાને કરવાના. અને પછી બીજી વાત કે આવા ને આવા જ બધા છે, ફાઇનલ. એટલે બધું એમાં આપણે તો ગમે એવા પણ બીજા બધાનું બીજા બધાનું બગડે અને પોતાને ના જુએ. પોતાના ગમે એવો વાંકો ચૂકો હોય સ્વભાવ એ ના ગણે, પણ બીજાના દોષ કાઢે, દોષ કાઢ્યા જ કરે, આવો છે, આવો છે, આવો છે, પણ તું કેવો છે? તું પોતે વિચાર કરે તો ઘણું બધું ટેમ ડાઉન થઈ જાય. પણ આપણે વિચાર ના કરીએ. અને આમાં જો યોગી આપે તો કેટલું બધું કહેવું. અભાવ ગુણ જોવાની બારી હોય, અભાવ ગુણ જોવાની બારી હોય તો ત્યાં ના જવું. પણ આપણે તો જઈએ, બારીના નકુચા બધા તોડી ફોડીને નવરું કરીએ અને બારી ખોલીએ અને જોઈએ અને બીજા પાંચને બોલાવીને દેખાડીએ, આવું છે બધું. તે આ સ્વભાવ બધા કાઢવાના છે. અને અભાવ ગુણ તે યોગી આપણા શાસ્ત્રી મહારાજ, જો શાસ્ત્રી મહારાજ એક ગામડામાં હતા, તે ગામડામાં એક નિરન્મુખ સાધુ કરીને હતા. એ કોઠારી ગોરધનદાસ કોઠારીનો ખોદ ખોદ કરે, બોલ બોલ કરે. તો શાસ્ત્રી મહારાજ કહ્યું એને ઊંચકીને બહાર લઈ જાઓ, ઊંચકીને બહાર લઈ જાઓ, બહાર નીકાળે. કારણ કે એટલે આવી રીતે મોટા પુરુષને અભાવની વાત. ભગતજી મહારાજ નડિયાદ હતા અને એમને દસ બાર હરિભક્તને મોકલ્યા કે વડતાલ દર્શન કરી આવો. ત્યાંથી અગિયાર કિલોમીટર થાય નડિયાદથી. તો ગયા અને દર્શન કરીને પાછા આવ્યા. ભગતજી મહારાજે કહ્યું કે શું જોયું બધું, શું સમાચાર આપો, કેવા વાઘા પહેર્યા, કેવું? કે એ તો અમને કાંઈ યાદ નથી. તો તમને યાદ હોય એ વાત કરો. તો એમણે બધા એની અવગુણની વાત કરી. એક સાધુ આમ બેઠા હતા, એક આમ આમ બેઠા હતા, એક આમ બેઠા હતા, એક ગપ્પા પાડતા, આવી વાત કરી. ભગતજી મહારાજે કહ્યું હવે ફરી જાઓ.
ફરી દર્શન અને એમની માફી માગીને પાછા આવો. અને કાલે એક ઉપવાસ, એક ઉપવાસ લટકાનું, એટલે ગમે જ નહીં. મોટા પુરુષ પ્રમુખ સાહેબ મારે એક સો ટનનું રોલર ફેરવી નાખ્યું. સો ટન એટલે એટલે સો ટન એટલે વીસ હાથી થાય, વીસ હાથી સો ટનનું રોલર ફેરવી નાખે. એટલે આવી વાત એટલે ગમે જ નહીં. એ બી આપણે ઝેર ખાવાનો રસ્તો ચડવું નહીં, એ બધી વાતો કરે છે. એટલે આપણા માટે તો એ રસ્તો જ બંધ, એ જોવાનું જ નહીં. એ બધું ઘણું જોવાનું છે. એક વ્યક્તિમાં ઘણા ગુણ હોય છે. આ ગુણ ના હોય તો આ સત્સંગમાં ટકે નહીં. તો બધા જો શ્રીજી મહારાજે શું વાત કરી કે ભલે મારી સેવા ના કરતો હોય પણ ભક્તનો ગુણ ગાતો હોય તો એને મારી અતિશય સેવા કરી માની લઈશ. તો આમાં ના પડવું, ખોટના ધંધા કેમ? અવગુણ મારે કે ભલે મારી સેવા કરતો હોય અને મોટા સંતને ભગવાનનો અતિશય રાજીપો લીધો હોય, પણ જો અવગુણમાં પડે તો મહારાજે કહ્યું કે એ અક્ષરધામમાં ના જાય. હવે બે ચોઈસ છે, એક ગુણ ગાઈને અક્ષરધામમાં જવાનું અને એક અવગુણ જાય ગાઈને અક્ષરધામ બાદ. શું કરવું? હા, તો ચોખ્ખી વાત છે. અને આપણે વ્યવહારમાં બધું જે કરીએ, જો આપણે શાકભાજી લેવા જઈએ છે ને તો શું કરો? સારા સારા ભીંડા, સારા સારા બટાકા, સારા સારા રીંગણા એ લઈ લઈએ. તો આમાં ગુણ અવગુણ બે પડ્યા છે, તો ગુણ ગુણ ના લઈએ, ગુણ ગુણ ના લઈએ તો એ આમાં અભાવગુણની વાતમાં સડેલા રીંગણા, સડેલા બટાટા એ જ ભેગું કરીએ અને લાવીએ અને શાકભાજી બનાવીને ખાઈએ, એવું થાય. સારા સારી વસ્તુ એટલે બધું સારું આપણે ઈચ્છીએ, સારા લુગડા, સારા સારું ભોજન, બધું સારી ગાડી, કાર, બધું સારું સારું આપણે લેવા જઈએ. અને અભાવગુણની વાતમાં કચરો ભેગો કરો, કેવી વાત?
તો બધું એટલે એમાંય ધ્યાન રાખવું કે આપણે શું કામ છે, અભાવ ગુણ લેવાની જરૂર શું છે? બોલો, અભાવ લેવાની જરૂર શું છે? શા માટે લો છે? ગુણ, એમાં ગુણ જોવાની વાત છે. ગુણ ના જોઈએ તો અવગુણ બાજુ જોઈને એમાં ખોદ ખોદ કરીએ તો એટલે આવી રીતે શ્રીજી મહારાજે ચોખ્ખી વાત કરી છે. એમનો ખૂબ અણગમો છે અભાવ ગુણ બાબતમાં. એટલે આપણે આપણા શિષ્ય છીએ, શિષ્ય ના હોઈએ તો બધું ચાલે, પણ ભગવાનને જે ગમે એવી આપણે રીત રાખવી. ભગવાન ના ગમે એનો ત્યાગ કરો. તો આપણે ગુણ જોવાની દ્રષ્ટિ જ રાખવી, એટલે અભાવ ગુણ આવે જ નહીં. ગુણ જ જોવા, કોઈ વ્યક્તિ મળે એમાં ગુણ જોવાનો પ્રયત્ન કરો. કોઈ પણ વ્યક્તિ મળે, નાનો મોટો બાળક હોય, એમાં ગુણ જોવાની દ્રષ્ટિ રાખવી. અને ગુણ તો હોય નીકળે. તો એ આ રીતે અવગુણને ટાળવા માટે ગુણ દ્રષ્ટિ રાખવી અને ત્યાં એક ટેવ જ પાડવી, ગુણ જ લેવાની ટેવ પાડી, પછી ધીમે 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 અવગુણ નીકળી જાય. સહજાનંદ સ્વામી મહારાજ.